તો બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા અજમાવતા રહે છે. આ વખતે બુટલેગરે કન્ટેનરની ડ્રાઇવિંગ સીટ પર એક ચોરખાનું તૈયાર કર્યું હતું, જેની અંદર વિદેશી દારૂ મૂકી તેઓ સુરત લાવી રહ્યા હતા. હરિયાણા પાસિંગ કન્ટેનરને ડિંડોલીના સર્વેલન્સ ટીમે ઝડપી પાડી દારૂનો જથ્થો કબજે કર્યો છે.
ડ્રાઈવર કેબિનમાં ઉપરના ભાગે બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 3,12,480 રૂપિયાની નાની મોટી 1552 બોટલો મળી આવી હતી. પ્રોહિબિશનના મુદ્દામાલ તથા પાયલોટિંગ કરતી ઓટો રિક્ષા સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ડિંડોલી પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ડિંડોલી ટીમને બાતમી મળી હતી કે હરિયાણા પાસિંગનું ટ્રાન્સપોર્ટ કન્ટેનરમાં વિદેશી દારૂ છુપાવીને સુરતમાં લાવવામાં આવે છે. આ બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે જ્યારે ડિંડોલી હદમાં પહોંચ્યું ત્યારે ડિંડોલી પોલીસે કન્ટેનરની તપાસ હાથ ધરી હતી. હરિયાણા પાસિંગ HR 55 AA 3860 કન્ટેનરની જ્યારે પોલીસે તપાસ હાથ ધરી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ હતી. ડિંડોલીના સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે હરિયાણા પાસિંગના ટ્રાન્સપોર્ટ કન્ટેનરમાં વિદેશી દારૂ છુપાવીને બુટલેગર મોકલી રહ્યો છે. ડિંડોલી પોલીસે આખું કન્ટેનર ચેક કર્યું હતું, પરંતુ પોલીસને કંઈ મળ્યું નહોતું. પરંતુ આ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હોવાની પોલીસને ચોક્કસ માહિતી હતી, જેના કારણે પોલીસે બુટલેગર અન્ય કઈ જગ્યાએ વિદેશી દારૂ છુપાવી શકે તે દરેક જગ્યાએ તપાસ શરૂ કરી હતી. આખરે કન્ટેનરમાં ડ્રાઈવરના ઉપરના ભાગે ચોરખાનું મળી આવ્યું હતું, જેની અંદર દારૂ મૂકી સુરતમાં લાવવામાં આવ્યો હતો. ડિંડોલી પોલીસે કન્ટેનરના ડ્રાઈવરની કડકાઈથી પૂછપરછ કરતા તેણે વિદેશી દારૂ છુપાવીને લાવતો હોવાની કબૂલાત કરી હતી. દારૂનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.